મિત્રો, છેલ્લા કેટલાય સમયથી ચાલી રહેલા devayat khavad અને brijdan gadhviનો વિવાદ સમાજ લેવલે પહોંચી ગયો છે. કાઠી અને ચારણ ગઢવી સમાજ વચ્ચે જોરદાર વિરોધ થઈ રહ્યો છે. હાલ ગુજરાતભરમાં એવી પરિસ્થિતિ છે કે બંને સમાજ એકબીજાના પ્યાસી બની ગયા છે. ત્યારે મિત્રો, બંને સમાજના આગેવાનોએ શું કહ્યું અને તેનો જવાબ આપતા devayat khavad અને brijdan gadhviએ શું કહ્યું, તમે પણ જાણવા માગો છો ને તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. આજે ખુલશે બધી પોલ. મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઈક જરૂર કરજો. મિત્રો, ગુજરાતમાં અત્યારે કેટલાક કલાકારો વચ્ચે વાકયુદ્ધ ચાલી રહ્યું છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો devayat khavad અને brijdan gadhvi વચ્ચે પણ અત્યારે વિવાદ ચાલી રહ્યો છે. આ બે કલાકારોએ એકબીજા શાબ્દિક વાણ શરૂ કર્યા છે. એટલું જ નહીં, પરંતુ હવે devayat khavad અને brijdan gadhvi વચ્ચેનો ઝઘડો થોડો શાંત થયો હોય એવું લાગી રહ્યું છે. કાઠી સમાજ અને ચારણ ગઢવી સમાજ વચ્ચે પેઢીઓથી સંબંધો. મિત્રો, ગઢવી સમાજ અને કાઠી સમાજના આગેવાનોએ બંને સાહિત્ય કલાકારોને સોશિયલ મીડિયામાં કોઈ પણ પ્રકારનો વિડીયો નહીં મૂકવાની સલાહ સાથે ફરજ પાડી હોવાનું સામે આવ્યું છે. કાઠી સમાજ અને ચારણ ગઢવી સમાજ વચ્ચે પેઢીએથી સંબંધો હોય અને મામા ભાણેજનો નાતો હોય ત્યારે કલાકારોની બિનજરૂરી માથાકૂટ બંને સમાજને નુકસાન પહોંચાડે તેમ હોવાથી બંને સમાજના આગેવાનો આગળ આવ્યા છે અને આ વિવાદને શાંત પાડવા માટે પહેલ કરી છે. નેગેટિવ કોમેન્ટ નહીં મૂકવા આગેવાનોએ કરી વિનંતી. મિત્રો, નોંધનીય છે કે હાલ સોશિયલ મીડિયામાં બંને કલાકારોનો ઝઘડો ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યો છે. ત્યારે ગઢવી સમાજ અને કાઠી સમાજની આજની પેઢીના યુવાનોએ સોશિયલ મીડિયામાં કોઈપણ પ્રકારની નેગેટિવ કોમેન્ટ નહીં મૂકવા આગેવાનોએ ખાસ કરીને વિનંતી કરી છે. બંને કલાકારોનો વ્યક્તિગત ઝઘડો છે અને તેની અસર બંને સમાજ પર થઈ હોવાથી હવે વિડીયો ના મૂકવા માટે સમજાવવામાં આવ્યું છે. સાથે એમ પણ કહેવામાં આવ્યું છે કે જો તમારી વ્યક્તિગત બાબત હોય તો રૂબરૂ મળો, ત્યારે મોરે મોરો ભટકાડી દેજો, બાકી અત્યારે વિડીયો મૂકવાનું બંધ કરો તેવી વિનંતી આગેવાનો દ્વારા કરવામાં આવી છે. કોણે કોને શું કહ્યું, ચાલો મિત્રો આપણે જાણીએ. મિત્રો, devayat khavadે બ્રિજરાજદાનને કહ્યું, પીઠ પાછળ કોક બોલે તેમાં મજા નથી આવતી, તકલીફ હોય તો સામે આવને. બ્રિજરાજ ગઢવીએ devayat khavadને કહ્યું, મન પડે ત્યારે આવી જજે, તારી જેમ છુપાઈને નથી રહેતા. આ નિવેદન બાદ devayat khavadે brijdan gadhviને કહ્યું, જે મુઠ્ઠી બાંધેલી છે તેને ઉઘાડી ન કરો, નહીંતર પોલ ખુલતા વાર નહીં લાગે. મિત્રો, તમે આ વિવાદ વચ્ચે શું કહેવા માંગો છો? કોણ સાચું છે, devayat khavad કે brijdan gadhvi? નીચે કમેન્ટ કરીને તમારું મંતવ્ય જરૂર જણાવજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો, વોટ્સએપ ફેસબુક પર ફેલાવી દો, લોકોને દેખાડો જેથી બધાને જાણ થાય. ધન્યવાદ.